Patan શહેરમાં પણ એક દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાનું આગમન થયું. હવામાન વિભાગની આગાહી વચ્ચે ભારે પવન સાથે પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર વરસાદી ઝાપટું વરસ્યું. પાટણના રૂની, હાજીપુર, ખલીપુર, કુણઘેર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદના પગલે ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી. પાટણમાં વરસાદ વરસી રહ્યો છે. એક દિવસના વિરામ બાદ ફરી પાટણ શહેરને ઘમરોળ્યું મેઘરાજાએ. હવામાન વિભાગની આગાહી અનુસાર પાટણમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો, જેના પરિણામે જગતનો તાત અત્યારે ખુશ થયો છે. ભારે પવન સાથે પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર વરસાદી ઝાપટું. પાટણના રૂની, હાજીપુર, ખલીપુર, કુણઘેર આ તમામ ગામો વરસાદથી ભીંજાઈ ગયા છે. ખેડૂતો ખુશ થયા છે, ખેતરોમાં વાવણી કરી દીધી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા એઝાજ. એઝાજ, કેવો વરસાદ પાટણ જિલ્લામાં જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે એક એક દિવસના વિરામ બાદ આજે વહેલી સવારથી જ વાદળો કાળા ડિબાંગ ઘેરાયા હતા અને વાતાવરણમાં બફાટ દેખાઈ રહ્યો હતો. ત્યારે વરસાદી માહોલની જો વાત કરીએ, પાટણ સહિત રાધનપુર ના અંદર એટલે બે તાલુકાના અંદર વરસાદી ઝાપટા વરસ્યા છે. ત્યારે વાત કરવામાં આવે કે પાટણ શહેરના રૂની છે, કમલીવાડા છે કે ગ્રામ્ય વિસ્તારના અંદર પણ હાલ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ત્યારે રાધનપુર શહેરના મહેમદાવાદ સહિત સાંથલી ગામમાં પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. એટલે હાલ તો જે રીતના વિધિવત રીતે જે ચોમાસું બેસી ગયું છે, પરંતુ પાટણ જિલ્લાના અંદર જે વરસાદની જે ખેડૂતોને જરૂર છે તે પ્રમાણનો હાલ તો વરસાદ વરસી નહીં રહ્યો, પરંતુ જે ઝાપટા વરસાદના પડી રહ્યા છે તેને લઈને ક્યાંક વાત જે બફારો પણ સર્જાય છે, સાથે ખેડૂતો પણ ક્યાંક નારાજ દેખાય છે. કેમ કે જે રીતના ખેડૂતો દ્વારા ખેતર તૈયાર કરીને રાખ્યા છે, મોંઘા ભાવના બિયારણો વાવણી તૈયાર કરી નાખી છે, પરંતુ જે રીતનો જે વરસાદ વરસવો જોઈએ તે વરસાદ વરસતો નથી. પરંતુ જે વરસાદી ઝાપટા પડે છે તેને લઈને ક્યાંક વાતાવરણમાં ઠંડક તો પસરી છે, સાથે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે.